હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, good morning, welcome back to my channel. કેમ છો બધા? મજામાં? I hope તમે બધા મજામાં હશો. ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે 11 વાગી રહ્યા છે અને આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયાથી કરીશું. અહીંયા લકીરાજ શું કરે? એને ગેમનો વિડીયો બનાવે છે, એના પપ્પા બેઠા છે અને નિયતિ બહાર રમવા જતી રહી છે ક્યારની. અને અત્યારે ઘરનું રૂટીન કામ, કપડાં વાસણ થઈ ગયું છે અને હવે યસુ ફૂલ છોડને પાણી નાખે. હે યસુ, પાણી નાખે. અહીંયા હું રોટલી બનાવું છું. રોટલી બને છે. તો ગાઈસ, અત્યારે જમવાનું પણ રેડી થઈ ગયું છે અને હવે હું અહીંયા ટેટી કાપી રહી છું. લકીરાજ વિડીયો એનો એડિટિંગ કરી રહ્યો છે અને મારી તબિયત પણ 2-3 દિવસથી સારી હતી નહીં, તો હવે થોડું ઘણો આરામ થયો છે. એ 1:15 વાગી રહ્યો છે અને આ બંને જોઈ રહ્યા છે ટીવી.
અને લક્કાનો ફોન જોઈએ છે એનું એબીસીડી.
છે. હવે નિયતિને સ્કૂલ જવાનું છે ને, હવે નિયતિનો બર્થડે જતો રહ્યો એટલે નિયતિ હવે સ્કૂલ જશે.
લકી, એક મિનિટ, મને એબીસીડી વાંચતા દેજે.
ને અત્યારે હું બધું સાફ કરું છું, લુવાનું છે બધું, ધૂળ પણ બહુ થઈ જાય છે. હવે કચરા પોતા કરીશું. આ નિયતિની બુક્સ છે, એમાંથી નિયતિ પઢાઈ કરેંગી. શું છે લખેલું, વાંચતા આવડે?
હા, બધું છે.
બોલો.
એકડા એવું છે.
अभी नियति पढ़ाई करेगी, स्कूल जाएगी।
અમે આ બધું કોને
સો ગાઈસ, અત્યારે 5:15 વાગી રહ્યા છે. અત્યારે વાતાવરણમાં પણ એકદમ ફેરફાર થઈ ગયો છે. વાંદરા આવ્યા છે. કોણ આવ્યું? હનુમાન આયા? અલી ધીરે. ને લકીને અહીંયા બોલ રમે છે અને વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. નીનુ જો, નિયતિ એની નવી સાયકલ રમા રમ જવા દેશ. ઓય, પડી જવાય છે. તો હવે વાસણ એવું ગોઠવી દઈએ અને ચા તો કોઈને પીવી નથી, ગરમીમાં ચા ભાવતી નથી, એટલે લીંબુ શરબત બનાવીને પી લેતો છે. ગાઈસ, અત્યારે 6 વાગવામાં 10 મિનિટ બાકી છે ને અહીંયા તમે જોઈ શકો છો, વાતાવરણમાં એકદમ પલટો થઈ ગયો છે. નરી ધૂળ ઉડે છે, પવન. ઓહો, કેવું યસુ નહીં, અચાનક જ ઉનાળા ભર ઉનાળા ચોમાસું આવી ગયું. નો નરી ધૂળ.
અંધારેલું હતું.
ઓહો.
બહુ જ અંધારેલું હતું. આમ તો દેખો.
અમદાવાદ સાઈડ વધારે અંધારેલું છે. એમાં તો ધૂળ ધૂળ થઈ ગઈ. તો ગાઈસ, ઘરમાં પણ ધૂળ ધૂળ થઈ ગઈ છે. કોણ છે?
ઓલી બાજુ તો પાવડર, કોઈ કે બહુ પાવડર છાંટ્યો હોય ને એવું થઈ ગયું.
આંખમાંય ધૂળ છે મને તો.
ફ્રીનો પાવડર, ફ્રીનો પાવડર.
જો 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 જો.
જો આ પાવડર
ઓહો હો. છાંટી લે પોન્સ ફ્રી લકી ના નાઈટી એવું લઈ લે. કઈ ગયા?
ઓલા ચોખ્ખો માર્યો.
વાંદરા નહીં, મજા આવી લાગે. જો પેલો ગાડી પર બેસી જશે ત્યાં. ત્યાં ગાડી પર બેસી જજો.
મમ્મી, મને બીક લાગે.
શાની બીક લાગે તને? તો ગાઈસ, અત્યારે લાઇટ પણ જતી રહી છે. પવન બહુ આવ્યો, એના કારણે લાઇટ પણ જતી રહી છે. ઓ, આવી ગઈ લાઇટ. આખા ઘરમાં નકરી ધૂળ ધૂળ થઈ છે. બહાર ઓટલે પણ ધૂળ હતી, તો બહાર તો મેં વાર્યું છે. કેવું નહીં હતી?
હેલો ગાઈસ, મારો બર્થડે હતો, પછી મારો બર્થડે ગયો, પછી બધા છોકરાઓ જોઈ નાચવા લાગ્યા છે.
અહીંયાથી દરવાજો ના પછડાય. તો ગાઈસ, અત્યારે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. મોટા મોટા છાંટા પડે છે ને. જીગી, નાઈ લે. એ જીગી, નહીં લે, નહીં લે એમ કહો.
ના બાપા.
ચમ ના બાપા? વીજળીઓ પણ જબરજસ્ત થાય છે, ગાજે છે. કેવું ચોમાસા જેવું નહીં? બેટરીથી લાઈટ ચાલુ થાય છે. લાઈટ ચાલુ કરી દીધી છે. નહીં નિયતિ, લાઈટ જતી રહી છે. નિયતિ, ખાઈ લીધું, સારું થયું ને નહીં?